નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા Divyang utkarsh ફાઉન્ડેશનને 3 વર્ષ પૂર્ણ થવાના અવસરે આ સંસ્થાના સંચાલક અને જે પોતે પણ બ્લાઇન્ડ છે એવા જય પટેલ દ્વારા તેમના સહયોગી મિત્ર નવનીતભાઈ રાયના સહયોગ દ્વારા આજે સંસ્થા સાથે જોડાયેલા અંધજનોને તેમનું જીવન નિર્વાહ ચાલવા માટે મદદરૂપ થાય તે રીતે તેમને સીધા સામાનની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. Divyang utkarsh ફાઉન્ડેશન સંસ્થા છેલ્લા 3 વર્ષથી રાજપીપળાના મારુતિ કોમ્પ્લેક્સ ખાતે આવેલી ઓફિસમાં કાર્યરત છે અને સમયે સમયે તેઓ અંધજનો અને દિવ્યાંગો માટે કલ્યાણકારી કાર્યક્રમો કરતા હોય છે. ત્યારે દિવ્યાંગો માટેની કીટ વિતરણ પ્રસંગે રાજપીપળા સ્ટેટના પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ આ સંસ્થાની કાર્યરીતિને બિરદાવી હતી.
છું ને તમારા બધાની સાથે છું અને હું હંમેશાથી દિવ્યાંગોને સપોર્ટ કરતો આવ્યો છું ને અત્યારે પણ કરતો રહીશ જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી.
Thank you.
અને સાથે મને લાગે છે મારું ને જયનું મિલન આ જન્મનું નથી, પહેલાના જન્મનું છે. અમે પહેલા જન્મમાં મળ્યા હશો એવું લાગે છે, કેમ કે અમે બીજાને બહુ ઓછા સમયથી જાણીએ છીએ, તે છતાં એવું લાગતું નથી કે આટલા ઓછા સમયથી જાણીએ છીએ એમ. મને બહુ જ એનાથી પ્રેરણા મળે છે એના કામથી, અને તમારા લોકો બધાથી જ મને બહુ પ્રેરણા છે કે તમે લોકો જે કરી શકો છો એ હું પણ નહીં કરી શકતો. એટલે તમે લોકો મને લાગે છે ભગવાનની દેન છે તમને બધાને. અને મને લાગે છે કે આપણે જેટલું આમ અમે તમારા માટે, લોકો માટે કરીએ એટલું ઓછું છે. એટલે હું હંમેશા કંઈ પણ પ્રસંગમાં કે જે પણ કંઈક આવું કંઈક વસ્તુ આવશે કરવા જેવું, ત્યાં આપણે ભેગા મળીને અને આપણા બધાના માટે, કલ્યાણના માટે કંઈક કરીશું.
તાળીઓથી એકવાર વધાવી. આપણી વચ્ચે RSS ના અક્ષયભાઈ આવ્યા છે, તો તેમના માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.